Devayat Khavad ના મામાનું સૌથી મોટું નિવેદન.
ખવડને રાજકીય રીતે આવવા માટે છેલ્લા 2 વર્ષથી આ એના પ્રયત્નો ચાલુ છે.
devayat khavad રાજનીતિની અંદર પ્રવેશ કરવાના હોવાનું નિવેદન. Devayat Khavadે 2 વર્ષથી સોગઠા ગોઠવતા હોવાનું નિવેદન એ તેમના મામાએ આપ્યું છે.
વિધાનસભા ઉપરથી ચૂંટણી લડશે એ ચોક્કસ છે. તો આ રાજકીય રીતે આગળ ધપવામાં છેલ્લા 2 વર્ષથી પ્રયત્ન કરી રહ્યો છે અને અનેક અનેક વખત ઈચ્છા પણ વ્યક્ત કરી છે. માંથી લડવી, ક્યાંથી, કઈ વિધાનસભામાંથી લડવી.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. ગુજરાતની રાજનીતિને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. Devayat Khavadના મામાનું Exclusive Interview Newz Room હાથે આવ્યું છે. એક્સક્લુઝિવ ઇન્ટરવ્યુમાં devayat khavad રાજનીતિની અંદર પ્રવેશ કરવાના હોવાનું નિવેદન, Devayat Khavadના મામાનું સૌથી મોટું નિવેદન એ હાલ સામે આવી રહ્યું છે. ગુજરાતની રાજનીતિના સૌથી મોટા સમાચાર છે. Devayat Khavadે 2 વર્ષથી સોગઠા ગોઠવતા હોવાનું નિવેદન એ તેમના મામાએ આપ્યું છે. આ સહિત સૌથી મોટા સમાચાર, ઝઘડાથી દૂર રહેવાની ઘણી વખત એ અમે સલાહ આપી હોવાનું નિવેદન Devayat Khavadના મામાનું છે. Devayat Khavadના મામા એ આખી આ ઘટનાને લઈને સૌથી મોટું નિવેદન સામે આપ્યું છે. સમાધાન થાય તે અમારા માટે સૌથી પહેલી પ્રાયોરિટી છે. આગામી સમયમાં દેવાયત ચૂંટણી લડશે એ વાત નક્કી છે. છેલ્લા 2 વર્ષથી તે સોગઠા ગોઠવે છે. devayat khavad ભાજપની ટિકિટ પર ચૂંટણી લડશે તેવું નિવેદન એ Devayat Khavadના મામાનું છે. સમાધાન થાય તે માટેના અમારા પ્રયત્નો ચાલુ છે અને વારંવાર આ પ્રકારના જે બબાલોથી દૂર રહેવા એ devayat khavad ઈચ્છે છે, પરંતુ તેની સાથે તેમ છતાં આ પ્રકારની ઘટનાઓ બનતી હોવાની વાત એ સામે આવી રહી છે. જો કે Devayat Khavadના મામાએ નિવેદન આપતા એવું પણ જણાવ્યું કે તેઓ 2 વર્ષથી જે તૈયારી કરી રહ્યા છે, તેમના જે મિત્ર વર્તુળો છે, તેમનું જે ગ્રુપ છે એ જોતા એવું લાગી રહ્યું છે કે તેઓ ભાજપમાંથી ચૂંટણી લડે તેવી શક્યતાઓ છે. Devayat Khavadને વિધાનસભાની ચૂંટણી લડવી છે એ માટેની તેઓ તૈયારી કરી રહ્યા છે. છેલ્લા 2 વર્ષથી તેઓ સોગઠા ગોઠવતા હોવાની વાત એ નિવેદનની અંદર સામે આવી રહ્યું છે. આ ગુજરાતની રાજનીતિના સૌથી મોટા સમાચાર એ હાલ સામે આવી રહ્યા છે કે જેમાં Devayat Khavadના મામાના એક્સક્લુઝિવ ઇન્ટરવ્યુમાં આ સૌથી મોટો ખુલાસો એ થયો છે. તેમણે નિવેદન પણ આપ્યું છે કે સમાધાન થાય તે માટેના અમારા તમામ એ પ્રયત્નો ચાલુ છે. આ એ પ્રયત્નો જે ચાલુ છે, જે સનાથલની બબાલવાળી ઘટનાની અંદર સમાધાન કરવાની વાત એ Devayat Khavadના મામા એ હાલ કરી રહ્યા હોય તે પ્રકારની વાત છે. કયા પક્ષમાં જવું તે તેનું અંગત મંતવ્ય છે, પણ અમારા મતે અમે જ્યાં સુધી તેને ઓળખીએ છીએ ત્યાં સુધી તે ભાજપમાં જાય તે પ્રકારની ચર્ચા એ ચાલી રહી છે. Devayat Khavadના મામા એ આખી આ ઘટનાની અંદર જેમણે ઇન્ટરવ્યુ આપ્યું છે, Devayat Khavadના મામા રામકુ કરપડાએ સૌથી મોટો ખુલાસો એ Newz Roomના ઇન્ટરવ્યુમાં કર્યો છે. રામકુ કરપડાના નિવેદનને લઈને ફરી એક વખત ચર્ચા એ ગુજરાતની રાજનીતિની અંદર ચાલી રહી છે.
જે devayat Khavadના મામા કે જેમના નિવેદન બાદ devayat Khavadની રાજનીતિમાં એન્ટ્રી એ હવે ગણતરીના દિવસોમાં થાય તેવી શક્યતાઓ વ્યક્ત થઈ રહી છે. હાલ devayat khavad એ તાલાળાની અંદર થયેલી બબાલના કેસની અંદર જેલમાં બંધ છે, રિમાન્ડ પર છે. તેવામાં devayat Khavadના મામા રમકુ કરપડાનું આ મોટું નિવેદન સામે આવ્યું છે. હવે આવનારા ટૂંક સમયમાં કદાચ devayat khavad રાજનીતિની અંદર પ્રવેશ કરે, કયા પક્ષમાં જવું એ તેનું અંગત મંતવ્ય છે, પરંતુ devayat Khavadે ભારતીય જનતા પાર્ટી સાથે જોડાય તે પ્રકારની વાત એ devayat Khavadના મામાએ કરી છે. તેમના નિવેદનની અંદર એ એટલા માટે તેઓએ નિવેદન આપ્યું અને એટલા માટે તેઓ વાત કરી રહ્યા છે, કેમ કે devayat Khavadના જે મિત્રો વર્તુળો છે તે ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે અને કદાચ એટલા જ માટે ભારતીય જનતા પાર્ટીમાં devayat khavad જોડાશે. Devayat Khavadને વિધાનસભાની ચૂંટણી લડવી છે, આ પણ નિવેદન તેમના મામા દ્વારા આપવામાં આવ્યું છે. સાંભળો Newz Roomના Exclusive Interviewમાં devayat Khavadના મામા રમકુ કરપડાએ શું ખુલાસો કર્યો એ પણ.
આપે જે જણાવ્યું કે devayat Khavadના રાજકીય રીતે, તો devayat Khavadના રાજકીય રીતે આવવા માટે છેલ્લા 2 વર્ષથી આ એના પ્રયત્નો ચાલુ છે અને અગાઉ એક વર્ષ પહેલાં પણ મીડિયા સમક્ષ એને રજૂ કરેલું મંતવ્ય કે ભાઈ મારે રાજકીય રીતે, અને એનો ગોલ જે છે એ ગોલ પણ રાજકીય રીતે હતો જ તે. એટલે છેલ્લા 2 વર્ષથી સોગઠા ગોઠવી રહ્યા હતા અને એ એમાં આવનાર સમયમાં તે કોઈ પણ વિધાનસભા ઉપરથી ચૂંટણી લડશે એ ચોક્કસ છે. એટલે લડવી ન લડવી, કયા પક્ષમાં જવું ન જવું એ એનું અંગત મંતવ્ય છે. પણ હું જ્યાં સુધી જે જાણું છું ને એના જે મિત્ર વર્તુળો છે અને જે એના ફોલોઅર્સ છે જે એમને સતત બેઠક ઉઠક છે એ જોઈ અને ચૂંટણી વિધાનસભા લડશે એવું મને લાગી રહ્યું છે. મીડિયા મિત્રો અને સતત સમાચારો જે મળતા રહે છે, મને પણ જે એક બે જે ઇન્ટરવ્યૂ કરવામાં આવેલા એમાં મેં કીધેલું કે ભાઈ આવનાર સમયમાં devayat khavad જે એની પ્રસિદ્ધિ છે અને પ્રસિદ્ધિના કારણે થઈ અને રાજકીય રીતે આગળ ધપે, તો આ રાજકીય રીતે આગળ ધપવામાં છેલ્લા 2 વર્ષથી પ્રયત્ન કરી રહ્યો છે અને અનેક વખત ઈચ્છા પણ વ્યક્ત કરી છે કે મારે આવનાર સમયમાં રાજકીય રીતે પદાર્પણ કરવું અને એમાં આગળ વધવું. એટલે એનો ગોલ જ રાજકીય રીતે આગળ વધવાનો હોય અને એ એના પોતાનું છે મંતવ્ય કે એને વધવું ન વધવું. અને બાકીનો જે પક્ષમાં કયા પક્ષમાંથી લેવી ટિકિટ, તો કોંગ્રેસમાંથી લેવી, આપમાંથી લેવી કે ભાજપમાંથી લેવી, પણ મારા મત મુજબ એવું છે કે એની જે બેઠક ઉઠક છે, રાજકીય આગેવાનો સાથે જે ઘેરાવો છે અને જે એનો મિત્ર વર્તુળ છે એ તમામને જોતા ભાજપમાંથી ટિકિટ લે અને ભાજપમાંથી જ એ આગળ વધે અને વિધાનસભા સુધી પહોંચે એવું મને લાગી રહ્યું છે. એટલે આવનાર સમય કહેશે, બાકી તો એને નક્કી કરવાનું છે કયા પક્ષમાંથી લડવી, ક્યાંથી, કઈ વિધાનસભામાંથી લડવી. એટલે વધામાં વધુ ચાન્સ જે છે એ એનો પોતાનો જે મંતવ્ય છે કે એને પોતાને જે વિચારસરણી છે એ વિચારસરણી ભાજપ તરફી હોય એવું મને લાગી રહ્યું છે. અમે એ તો આપણે કહી ન શકીએ, કારણ કે Devayat Khavadને કયા પક્ષમાં જોડાવવું અને કઈ રીતે કરવું, પણ વધુ મારા મત મુજબ એવું હું માનું છું કે એને જે વધારે બેઠું છે એ ભાજપના જે આગેવાનો છે અને એનો પોતાની જે વિચારસરણી છે એ પણ ભાજપ તરફી હોય. એટલે આવનાર સમયમાં મારા માન્યા મુજબ ભાજપના ટિકિટ ઉપર જ પોતે વિધાનસભાની ચૂંટણી લડશે એવું મને લાગી રહ્યું છે. બાકી તો એના મંતવ્ય લ્યો ત્યારે સાચી ખબર પડે એને કયા પક્ષમાં જોડાવવું, કયા પક્ષમાંથી લડવી ચૂંટણી અને આવનાર સમયમાં કઈ વિધાનસભા ઉપરથી લડવી એ તો એ જ કહી શકે. પણ મારે જે એના બેઠું પ્રમાણે અને જે એમના મિત્ર વર્તુળ, એમના ફોલોઅર્સ, એમના રાજકીય આગેવાનો સાથેના સંબંધો, આ બધું જોતાં ચોક્કસ ભાજપની ટિકિટ ઉપર ચૂંટણી લડે એવું મને લાગી રહ્યું છે. જી.
બિલકુલ, તો આ Exclusive Interview આપણે સાંભળ્યું છે Devayat Khavadના મામા રામકુભાઈ કરપડા કે જેમણે કહ્યું Devayat Khavad છેલ્લા 2 વર્ષથી ઈચ્છી રહ્યા છે કે તેમને વિધાનસભાની ચૂંટણી લડવી છે. રાજકીય રીતે તેઓ સોગઠા પણ ગોઠવી રહ્યા હોવાની વાત એ તેમના મામા દ્વારા કરવામાં આવી છે. જોકે એકાદ વર્ષ પહેલા તેમણે એમ પણ યાદ કરાવ્યું કે Devayat Khavadે ચાલુ ડાયરા દરમિયાન અને મીડિયા સમક્ષના નિવેદનની અંદર તેમણે કહ્યું હતું કે તેઓ વિધાનસભાની ચૂંટણી લડવા ઈચ્છી રહ્યા છે, તેઓ રાજનીતિની અંદર આવવા ઈચ્છી રહ્યા છે. ગુજરાતની અંદર કેટલા એવા કલાકારો છે કે જે ગુજરાતની રાજનીતિ સાથે જોડાયેલા છે. મોટા ભાગના એ કલાકારો જે છે એ રાજકીય રીતે સત્તા પક્ષ એટલે કે ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે. હવે જોવાનું રહેશે Devayat Khavad કઈ રીતે રાજકીય પ્રવેશ કરે છે. Devayat Khavad એ સત્તા પક્ષ એટલે કે ભારતીય જનતા પાર્ટી સાથે જોડાય છે કે તેમના જ એ ભાઈ રાજુ કરપડા સાથે આમ આદમી પાર્ટીની અંદર પ્રવેશ કરે છે. કેમ કે આ એ ગુજરાતની રાજનીતિને લઈને સૌથી મોટા સમાચાર કહી શકાય. વિવાદોની વચ્ચે રહેલા Devayat Khavad, તેમના મામાએ કહ્યું કે Devayat Khavad છેલ્લા 2 વર્ષથી વિવાદો બબાલોથી દૂર રહેવા માંગે છે, પરંતુ વિવાદ એ Devayat Khavadનો પર્યાય બન્યો હોય તે પ્રકારે તેમની પાછળ ફર્યા રહેતો હોય તેવી વાત અત્યારે સામે આવી રહ્યા છે. તેઓ વિવાદથી દૂર રહેવા માંગે છે, તેમ છતાંય એ વિવાદ તેમની સામે આવીને ઊભો રહેતો એ પ્રકારની સ્થિતિ અત્યારે સામે આવી છે. જે અત્યારે બબાલ એ સનાથલના ડાયરાને લઈને વિવાદ ચાલ્યો હતો, ત્યારબાદ ગીર સોમનાથની અંદર એ આખી જ બબાલ પહોંચી. આ મામલે સમાધાન થાય તે મકરાના પ્રયત્નો અત્યારે ચાલી રહ્યા છે, પરંતુ એ તમામની વચ્ચે devayat Khavadના મામા રામકુભાઈ કરપડાનું Exclusive Interview અમે આપને બતાવ્યું, જેમાં devayat khavad એ ભારતીય જનતા પાર્ટીની અંદર પ્રવેશ કરે તેવી પૂરેપૂરી શક્યતા એ તેમના દ્વારા વ્યક્ત કરવામાં આવી રહી છે. એટલે કે હવે ટૂંક સમયમાં devayat khavad રાજનીતિની અંદર પ્રવેશ કરે તેવી શક્યતા, કયા પક્ષ સાથે જોડાશે આ devayat Khavadનું અંગત મંતવ્ય હશે, તેને નક્કી કરવાનું રહેશે કે તેઓ કઈ રાજકીય પાર્ટી સાથે જોડાય છે, કોની સાથે તેઓ એ જોડાય, કયા રાજકીય પાર્ટીનો ખેસ પહેરે છે અને કોની માટે તેઓ પ્રચાર કરે છે તે જોવું રહેશે. પરંતુ આ તમામની વચ્ચે એક્સક્લુઝિવ ઇન્ટરવ્યુમાં સૌથી મોટો ઘટસ્ફોટ એ છે કે devayat Khavadને વિધાનસભાની ચૂંટણી લડવી છે અને તેઓ ભારતીય જનતા પાર્ટીની અંદર જોડાય તેવી પૂરેપૂરી શક્યતાઓ એ હાલ વ્યક્ત કરવામાં આવી રહી છે.